जय गौ माता, जय गोपाल। ये गांधारी गोधाम और आप देख रहे हैं यहाँ पे कितना कीचड़ है, घुटने तक ये कीचड़ आ रखा है। कुछ गौ भक्तों ने ये शेड बना दिया, उसके पश्चात भी यहाँ पे थोड़ा और सहयोग की जरूरत है। मैं आप सभी भक्तों से हाथ जोड़ के निवेदन करता हूँ कि थोड़ा थोड़ा सहयोग करें ताकि यहाँ पे ब्लॉक लग सके और अपनी गौ माता इस कीचड़ से बच सके। जय गौ माता, जय गोपाल।
ખર્ચો.
इसका अंदाज 2 लाख के आसपास खर्चा है।
लगभग
2 लाख पकड़ के ही चलने का है, क्योंकि तब ये हो पाएगा और ये पहले बाहर निकालना पड़ेगा, उसकी मजदूरी लाना पड़ेगा, सेवक से इतना काम नहीं हो पाएगा शायद, क्योंकि बहुत ज्यादा लगा है, घुटनों तक खुते हैं। और आज हमने एक साथ में नंदी किया है और थोड़ा जनरल में जो था ऐसे वैसे करके अभी समावेश आगे के बोर्ड में कर दिया है, पर ये जल्दी करवाना पड़े ऐसा कार्य है। तो जो भी गौ भक्तों और गौदाताओं को विनती है कि इसमें जो भी सहयोग बने वो जल्दी से जल्दी योगदान दे तो ये जल्दी काम अपना संपूर्ण होवे। जय गौ माता।
જય ગૌ માતા, જય ગોપાલ. અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાભાઠા રોડ. અને આપ જે નંદીશાળા બનાવેલી હતી એ નંદીશાળામાં આપે જોયું હતું કે આગળના વિડીયામાં કેટલો કાદવ હતો, જે ઓલરેડી 3-3 ફૂટ કાદવ અહીંયા, મતલબમાં કાદવ એટલે ગોબર હતું અને એ ગોબર ઓલરેડી આપ જોઈ રહ્યા છો. જો અહીંયા અત્યારે ગોબરનો દાબો કાઢીને અને 4 દિવસથી આ અમારા ગૌ સેવકોની ટીમ જોઈ લ્યો, આ પાછળ અહીંયા નાખી દીધું છે અને 4 દિવસની કડી મહેનત પછી અત્યારે મસ્ત મજાનું ગ્રાઉન્ડ બની ગયું છે. અને આ ગ્રાઉન્ડમાં ટૂંક ટાઈમમાં આપણે નવું સોપાન કરી રહ્યા છીએ કે જે ઓલરેડી ચોમાસાના માહોલમાં આવી બધી બહુ પરિસ્થિતિ ખરાબ થતી જાય છે દિવસે ને દિવસે, તો એના સંદર્ભમાં આપણે અહીંયા મસ્ત મજાના બ્લોકનું નિર્માણ કરી રહ્યા છીએ અને બ્લોક અહીંયા બેસાડવાના છે. તો જોઈ લ્યો, 4, 4:30 વાગ્યાના અમારા ગૌસેવકોની ટીમ જે અહીંયા અવિરત સેવાઓ બજાવી રહ્યા છે અને સાથે સાથે જોઈ લ્યો, જોઈ લ્યો અમારા વાલા હજી મેકતા નથી, એમ કહે છે કે હવે તો પૂરું કરીને જ જવું છે, કારણ કે આમ ગૌ માતાના સાનિધ્યમાં આવે ને એટલે તાકાત અને ઉર્જા કંઈક અલગ જ હોય છે. અને આ જો આ બ્લોક છે, બ્લોક ઓલરેડી આવી ગયા છે. નવા બ્લોક આપણે લીધા છે, આ બ્લોકના થપ્પા છે. અને આગળ જ્યારે પણ વરસાદ બંધ રહે એટલે આપણી પાસે ઓલરેડી શેડનો પણ સામાન અહીંયા આવી ગયો છે. શેડ બનાવવાનું ફૂલ તૈયારીઓ છે, પણ અત્યારે ચોમાસાનો અને વરસાદી માહોલ હોવાને હિસાબે બીમાર હોસ્પિટલ જે આપણે બનાવવાની હતી એ બીમાર હોસ્પિટલનું કામ આ વરસાદને હિસાબે બંધ છે. તો ટૂંક ટાઈમમાં જ્યારે પણ વરસાદ બંધ થશે એટલે એ કામ પણ ઓલરેડી ચાલુ થવાનું છે. અને બ્લોક કાલે આવેલા છે અને ઓલરેડી બધા બ્લોક આપણે નવા લીધા છે, સેકન્ડ કોઈ બ્લોક લીધા જ નથી અને હજી બ્લોક આવવાના બાકી છે.
તો જોઈ લ્યો, આ કેટલા બધા બ્લોકનો અહીંયા ઓલરેડી થપ્પો લાગી ગયો છે. અને વળી આપણે 60 એમએમના બ્લોક હોય ને એની જગ્યાએ અમે અત્યારે 80 એમએમના બ્લોક લીધા છે કે જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈ દિવસ બ્લોકને નામે તકલીફ ન પડે, તૂટે નહીં અને એકદમ સારું એવું કામ થાય. બનાવવામાં થોડો ખર્ચો થાય છે, પણ એ એક વખત જ થાય છે, પછી વારે વારે આપણે એ ખર્ચો કરવો નથી પડતો ને એના હિસાબે અત્યારે આ નંદીશાળાનો જે શેડ છે અને આ અમારા ઓલરેડી ગૌસેવકોની ટીમ છે, એ મસ્ત મજાનું કામ કરી રહ્યા છે. તો પધારો અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાભાઠા રોડ. તમે પણ આ સેવાનો લાભ લેવા માટે જો જોડાવા માંગતા હોય તો અમારા ગ્રુપનો સંપર્ક કરો. જય ગૌ માતા, જય ગોપાલ.